Raksha's Kitchen Basketમાં આપનું સ્વાગત છે. વેજીટેબલ હાકા નુડલ્સ આજના જનરેશનની પ્રિય ડીશ છે. આજે હું આ નૂડલ્સનું હેલ્ધી ઓપ્શન લઈને આવી છું, જે હું પ્યોર જુવારના લોટમાંથી જ ખૂબ જ સરળ રીતે jowar noodles બનાવવાની છું અને તૈયાર થયેલા આ જુવાર નૂડલ્સમાંથી આપણે વેજીટેબલ હાકા નુડલ્સ બનાવીશું. તો ચાલો આજે ખૂબ જ હેલ્ધી અને સરળ એવી વેજીટેબલ હાકા નૂડલ્સની રેસીપી જોઈએ.
તો જુવારના લોટમાંથી આપણે નુડલ્સ બનાવવા માટે 1 કપ મેં જુવારનો લોટ લીધો છે. 1/4 ટીસ્પૂન છે એ મીઠું એડ કરશું અને જે લોટ લીધો છે એ જ કપથી મેં પાણી લીધું છે અને પાણી એકદમ ગરમ છે, તો આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે, કારણ કે જુવારનો લોટ છે ગ્લુટોન ફ્રી છે, એટલે આપણે એને જો ઠંડા પાણીથી લોટ બાંધશું તો એ આના નુડલ્સ નહીં પડે, એ કટકા થઈ જશે. આ રીતે લોટ બાંધી લેવાનો છે. પાણી બહુ ગરમ છે એટલે આપણે ચમચાથી જ આ રીતે મિક્સ અત્યારે શરૂઆતમાં કરશું. તો થોડું થોડું પાણી રેડતા જઈએ, આપણે લોટ બાંધીએ. પાણી કેટલું વપરાણું હું તમને લાસ્ટમાં બતાવી દઉં છું. તો 1 કપમાં આટલું પાણી વધ્યું છે અને લગભગ બધું જોશે. 1 કપ પાણી મેં રેડી દીધું છે અને હવે બધો લોટ ભેગો કરી લેવાનો છે. મેં 1 કપ એકદમ ગરમ પાણીથી આપણે લોટ બાંધ્યો છે. તમે જે વાટકીથી લોટ લ્યો એ વાટકીથી તમારે પાણીનું માપ લઈ લેવાનું, એટલું જોશે પાણી. તો લોટ આ રીતનો ઢીલો છે. હવે આપણે એને એકાદ મિનિટ માટે આપણે સરસ મસળી લેવાનો છે. તો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. અડધી ચમચી તેલથી આપણે એને ઉપરથી ગ્રીસ કરી અને ફરીથી આપણે થોડો એને મસળી લેવાનો છે. તો આ રીતનો મેં સંચો લીધો છે અને એમાં જે ગાંઠિયાની જાળી હોય એ લીધી છે. હવે આપણે એને તેલથી બધા ગ્રીસ કરી લેશું. અને લોટ છે એમાં આપણે એડ કરી દઈશું. તો મેં પાણી મૂકી દીધું છે અને આપણે નૂડલ્સને બાફી લેશું. એક આ રીતની મેં દૂધની જાળી લીધી છે અને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે નૂડલ્સને પણ બાફી શકો છો, બાફવા પણ જરૂરી છે. આટલા થાય પછી આપણે કટકા કરી લેશું, જેથી આપણે પછીથી કટકા કરવાનું રહે નહીં.
જો એકદમ સરસ નુડલ્સ થશે. તો આ રીતે મુકાઈ ગયા છે. એવું લાગે તો સેજ આ રીતે ખુલ્લા કરી નાખવાના. તો ગેસની ફ્લેમ છે એ ફૂલ કરી દેશું અને ઉપર આપણે થોડું તેલથી ગ્રીસ કરશું, એટલે બને એટલા ચોટે નહીં. વરાળ થશે એટલે પાણી અડશે એટલે તેલનો ભાગ છે એ બીજે પણ અડી જશે. આ રીતે આપણે તેલથી ગ્રીસ કરી લઈએ. તો ઢાંકીને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એને 10 મિનિટ થવા દઈએ. નુડલ્સ બફાય ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ કટ કરી લેવાના હોય છે, જેથી આપણું કામ ઝડપથી થાય. મેં એક નાની કટોરી છે એ કોબી છે, ગાજર છે, એક નાની ડુંગળી છે, એક નાનું ટમેટું છે, કેપ્સિકમ છે એક નાનું, અને થોડી કોબી છે જે આ રીતની આવે છે લોન્ડર એ છે. લીંબુનો રસ આપણે, હું વિનેગાર નથી વાપરવાની, લીંબુનો રસ છે અને થોડા મરચાની સ્લાઈસ કરી છે, લસણ અને આદુ. એટલી વસ્તુ આપણા નુડલ્સ બફાય ત્યાં સુધીમાં આપણે આરામથી કટ કરી શકશું. હવે આપણા નુડલ્સ પણ થવા આવ્યા હશે. તો 10 મિનિટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ ધીમી કરશું અને આપણે ખોલી લેશું. તો બફાઈ ગયા છે, આપણે એને બહાર લઈ લેશું. તો આ રીતે બીજા પણ બાફી લેશું. તો નુડલ્સ બફાઈ જાય પછી આપણે થોડું ઠંડુ પાણી લઈ લેશું અને નુડલ્સને આપણે એમાં એડ કરી દઈશું, જેથી છૂટા પણ પડી જશે અને ગરમ ગરમ છે એ જલ્દી ઠંડા થઈ જાય, એટલે એની પ્રોસેસ અટકી જશે ચડવાની અને બધા સરસ ખુલ્લા પણ થઈ જશે. તો આ રીતે આપણે એને કરી લેવાનું છે. ઠંડા છે એટલે બધા એકદમ ખુલ્લા થઈ જશે, એકદમ ખુલ્લા થશે. તો તમે જોવો છો તો આ રીતે ખાલી 2 મિનિટ હલાવે ત્યાં બધા નુડલ્સ છે ખુલ્લા થઈ ગયા છે. તો હવે આપણે એને નિતારી લેવાના છે. તો નોનસ્ટિક પેન મૂક્યું છે અને એમાં આપણે એક નાની ચમચી છે એ તેલ એડ કરશું અને તેલને આપણે થવા દેવાનું છે. તો તેલ થઈ ગયું છે, એમાં 5 કળી આ રીતે ઝીણી લસણ છે એ સુધારેલ છે. ગેસની હવે ફૂલ ફ્લેમ ઉપર જ આપણે બધું કરવાનું છે. 1.5 ઇંચ આદુનો ટુકડો છે એને આ રીતે સમારેલા છે અને એની સાથે એક મીડિયમ ડુંગળી છે, બધી મેં લાંબી સ્લાઇસમાં કટ કરી છે.
હવે ગાજર આપણે નાખી દઈશું, એને થોડી વાર લાગે એટલે પેલા ગાજર નાખી દઈએ અને બંને કોબી એડ કરી દઈશું આપણે. મરચા, કેપ્સિકમ આપણે થોડા છેલ્લે નાખશું અને ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે એને 1 મિનિટ માટે ખાલી સોતળવાના છે, બહુ સોફ્ટ નથી કરવાના. તો 1 મિનિટ થઈ ગઈ છે. આપણે હવે કેપ્સિકમ અને ટમેટા બંને એડ કરી દઈશું અને એક વખત આપણે ચલાવી લઈએ. હવે આપણે થોડી વાર માટે ગેસની ફ્લેમ ધીમી કરી બાકીના મસાલા કરી લઈએ. રેગ્યુલર ચમચી છે એ મેં વાપરી છે અને 1 ચમચી છે એ સોયા સોસ છે, રેગ્યુલર ટોમેટો સોસ છે, ગ્રીન ચીલી છે. બધું એક એક ચમચી લઉં છું. તમે કોઈ પણ સોસ છે તમારા ટેસ્ટ મુજબ વધતા ઓછા તમે કરી શકો છો. અને રેડ ચીલી સોસ છે, મરી પાવડર છે અને વિનેગર નથી વાપરતી, એની જગ્યાએ લીંબુનો રસ વાપરું છું અને એ ટેસ્ટ મુજબ અથવા તો 1/4 ટીસ્પૂન એડ કરું છું. 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ અને એકદમ થોડું 2 પીચ જેટલું મીઠું છે અથવા તો ટેસ્ટ મુજબ, કારણ કે સોયા સોસને એમાં બધામાં ખારાશ હોય છે એટલે મીઠું બહુ ધ્યાન રાખીને આપણે નાખવાનું છે. હવે પાછી આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી દઈશું અને બધા સોસને બરાબર મિક્સ કરી લેવાના છે. તો લાસ્ટમાં આપણે બાફેલા નૂડલ્સ છે એ એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ ફૂલ જ રાખવાની છે. એકદમ કલરફુલ ને એકદમ સરસ આપણા જુવારના નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો એકદમ ખુલ્લા એવા નૂડલ્સ તૈયાર થાય છે જુવારના. તો આ રીતે તમે એકદમ હેલ્ધી રેસીપી છે એ તમે કહી શકો કે જુવારના વેજીટેબલ નૂડલ્સ આપણે તૈયાર કર્યા છે. તો 1 મિનિટ જેવું થયું છે અને ગેસની ફ્લેમ બંધ કરી આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ હેલ્ધી અને ગ્લુટોન ફ્રી એવા જુવારના વેજીટેબલ નૂડલ્સ બનીને તૈયાર છે. એકદમ સરળ રેસીપી છે અને ખૂબ જ હેલ્ધી રેસીપી છે. નાના મોટા સૌને અનુકૂળ આવે એવી આ નૂડલ્સની રેસીપી છે.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.